માન્ય ગૃહમંત્રી આ સમિતિ દ્વારા ગૃહ મંત્રાલયની જે માંગણી ક્રમાંક નંબર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અને વાહન વ્યવહારની નંબર આવ્યા એમાં સમર્થન અને બાકીમાં સમર્થન આપ્યું નથી એની સાથે સાથે ગૃહની અંદર માન્ય ગૃહમંત્રીને ઘણા બધા આપવામાં આવ્યા છે આ જે ગુજરાતનો જે ગૃહ વિભાગ જે છે એ દિવસે ખૂબ જ જાય છે એટલે કે ભ્રષ્ટાચારનું પ્રમાણ ગુજરાતની અંદર ખૂબ ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે અનેક કિસ્સાઓ તમે જોયા છે એક પણ દિવસ એવો નહીં હોય કે ગૃહ વિભાગમાં એટલે કે પોલીસ કર્મચારીઓ દ્વારા જેને કહેવાય આઈએસ આઈપીએસ કક્ષાના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર નો થતો હોય અને તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આવા અધિકારીઓ ઉપર ગુનો દાખલ કરવાની પણ હુકમ કરવામાં આવેલા છે એટલે કે ગુજરાતની અંદર જે ઉચ્ચ અધિકારીઓ જે છે આઈપીએસ સચિવો વગેરે એમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક વધારો થયો છે જો માત્ર ગુજરાતની અંદર આ ગુ વિભાગના સચિવો કે આઈપીએસ ની સંપત્તિની ની દાશ કરવામાં આવે તો વિશ્વાસ સાથે હું તમને કહું કે જે ગુજરાત નું જે દેણું જે છે 340000 કરોડ ઉપર નું એ માત્ર ને માત્ર એક વર્ષની અંદર ભરી શકાય ખૂબ જ આ વિભાગમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે સાથો સાથ ગુજરાતની અંદર જે નાના કર્મચારીઓ છે એટલે કે પોલીસ કોન્સ્ટેબલો છે એલઆરટી હોય એસઆરપી હોય જીઆરડીના ના જવાનો હોય ટીઆરપીના ના જવાનો હોય તો આવા જે કર્મચારીઓ છે વર્ગ ત્રણ ના એને અન્ય રાજ્યોની જેમ પગાર ધોરણ ખૂબ જ ઓછો આપવામાં આવે છે અને સૌથી ચોવીસ કલાકની ડ્યુટી આવા નાના કર્મચારીઓ પાસે કરવામાં આવી રહી છે સાથોસાથ આવા જે કર્મચારીઓ જે છે એને નથી ઓલ્ડ પેન્શન આપવામાં આવી રહ્યું સાથોસાથ આવા કર્મચારીઓનું સીએડીએ મોંઘવારી બધું પર નથી આપવામાં આવી અને સાતો સાત અકસ્માતે કે અન્ય કોઈ કારણોસર શહીદ થાય તો એને નથી અન્ય રાજ્યોની જેમ કોઈ એક કરોડનો વીમો લેવામાં આવતો એટલે કે નાના કર્મચારીઓનું ગુજરાતમાં પોલીસ કર્મચારીઓનું ખૂબ જ શોષણ થઈ ગયું છે સાતો સાત તમે જોયું છે ગુજરાતની અંદર ગ્રીન સિટી ગિફ્ટ સિટી ગાંધીનગર જે દારૂ ની છૂટ આપવાના કારણે થોડાક દિવસ પછી તે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં ખાસ કરીને મારો ભાવનગર જિલ્લો હોય બોટાદ જિલ્લો હોય એમાં પણ દારૂ નું પ્રમાણ ચિંતાજનક વધારો જોવા મળ્યો છે એટલે કે સરકારની આ જે દેવડી નીતિને કારણે ગુજરાતના યુવા ધન બરબાદ થઈ ગયો છે આની પહેલા પણ મેં મંત્રીશ્રીનું ધ્યાન દોર્યું હતું ગુજરાતની અંદર જે નાઇટ પાર્ટીઓમાં મહાનગરોમાં જે કાંઈ પાર્ટીઓ યોજવામાં આવે છે એમાં દૂષણ છે યુવાન બરબાદ થઈ ગયું છે તો ગુજરાતની અંદર આજે પણ સરકારી આંકડા કહી રહ્યા છે કે ખૂબ જ ડ્રગ્સનું પ્રમાણ ચિંતાજનક વધારો થઈ ગયો છે અને આજે પણ ગૃહની અંદર માન્ય મંત્રીશ્રીનું મેં ધ્યાન દોર્યું છે કે જે પહેલાં જે ડ્રગ્સ આવતું હતું બહારથી આવતું હતું પણ અત્યારે ઘણા બધા એવા માકિયાઓ છે કેમિકલ ઉત્પાદન કરવાના નામે લાયસન્સ ફોટા ધરાવ લઈ અને ડ્રગ્સ ઉત્પાદન કરી ગુજરાતના યુવાનો અને દેશના યુવાનોને બરબાદ કરવાનું મહિલાની વાત કરીએ તો ગુજરાતની અંદર ગૃહમંત્રીશ્રીએ ગૃહની અંદર સ્વીકાર્યો છે પચાસ હજાર કરતા બાળકો ગુમ થયા છે એટલે કે આ ખૂબ જ ચિંતાજનક વિષય છે

એમાં આમ પાર્ટી સખત વિરોધ નોંધાવી રહી છે સાથો સાથ કીધું એમ કે એક પણ દિવસ એવો નહીં હોય કે ગુજરાતની અંદર દારૂ તો સામાન્ય વાત થઈ ગઈ છે પણ સિરપ ડુપ્લિકેટ સિરપ હોય સાથો સાથ આવા ખેતી દ્રવ્યો હોય એ આપણા ગુજરાતના યુવાનોને નસુ નસુમાં ચડી રહ્યું છે તો એના માટે તો ગૃહ મંત્રાલયે કોઈ ચોક્કસ પગલાં આજની તારીખમાં ભરવામાં નથી આવ્યો એટલે ચોક્કસપણે એ જે કાપ દાખતા દરખાસ્ત આમ આદમી પાર્ટીએ અમે રજૂ કરી છે અને એને આ કામ દરખાસ્ત છે એ અમે પાછી ખેંચી નથી